સુરતમાં ઓલપાડના ગોથાણ નજીક રવિવારના રોજ એક લક્ઝરી બસ રેલવેના ફ્રેટ કોરિડોરના નાળામાં ફસાઈ જતા અવરજવર ઠપ થવા પામી. સુરતથી દ્વારકા તરફ ધ્વજારોહણ યાત્રાએ નીકળેલા એક પરિવારની મુસાફરી વચ્ચે અટવાઈ હતી. પ્રાપ્ત માહિતી મુજબ, લક્ઝરી બસ દ્વારકા જવા માટે નીકળી, પરંતુ ગોથાણ નજીક રેલવેના નિર્માણાધીન ફ્રેટ કોરિડોરના પડછાયા હેઠળ આવેલા નાળામાં ફસાઈ. ઘટના સ્થળે તાત્કાલિક સ્થાનિક લોકોનો જમાવડો થઈ ગયો. બસને બહાર કાઢવા માટે મથામણ કરવી પડી. ઘટનાના પગલે યાત્રા કરનાર મુસાફરો, જેમાં મહિલા અને બાળકો પણ સામેલ હતા, અત્યંત પરેશાન થયા. કોઈ જાનહાનિની જાણ ન થઈ હોય તેમ છતાં યાત્રિકોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ઘટનાની જાણ સ્થાનિક તંત્રને કરવામાં આવતા રાહત કામગીરી હાથ ધરવામાં આવી. બસને ખાસ મશીનરી અને સહાયથી બહાર કાઢવામાં આવી. ઘટનાથી એ સ્પષ્ટ થાય છે કે આવા વિસ્તારોમાં યોગ્ય માર્ગદર્શન અને ચિહ્નોની અછત મુસાફરો માટે જોખમરૂપ બની શકે છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.